Somnath પાટણ, જી હા દોસ્તો, વેરાવળમાં આવેલું પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ મંદિર અને ત્યાં વસેલું Somnath પાટણ શહેર આજે સજ્જડ બંધ આ શહેરે પાળવાનો નિર્ણય કર્યો છે. સવારથી જ આ શહેર બંધ છે. વેપારીઓને અને લોકોના ટોળા છે તે મોટી સંખ્યામાં એકઠા થયા છે. ક્યાંક ને ક્યાંક આ લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. શું છે પૂરો મામલો? કેમ શહેર સજ્જડ બંધ રાખવામાં આવ્યું છે? શું કારણ છે કે શહેરીજનો અને વેપારીઓના મોટા ટોળા એકઠા થયા છે? આવો જાણીએ. વિડીયોની હવે શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, મારું નામ dilipmori છે. સોમનાથ શહેર, જી હા દોસ્તો, જ્યાં અરબી સમુદ્ર છે અને અરબી સમુદ્રના કિનારે આવેલું ભગવાન સોમનાથ મહાદેવનું મંદિર, અને આ શહેર આ મંદિરના કારણે એક અનોખી ઓળખ ધરાવે છે અને આ મંદિરે જે યાત્રાળુઓ આવે છે તેના કારણે અહીંયા પર ધંધા રોજગાર ફૂલ્યા ફાયલા છે. પરંતુ આ શહેરીજનોની મુશ્કેલી આજે વધી છે. આ શહેરીજનોનો આક્ષેપ છે કે સોમનાથ મહાદેવ મંદિર જ્યાં છે અને તેની બાજુમાં પ્રભાસ પાટણ જે શહેર છે, સોમનાથ શહેર છે, તેનો મુખ્ય માર્ગ ત્યાંથી જવાનો હતો. આ માર્ગ રાતોરાત બંધ કરી દેવામાં આવ્યો છે. રાતોરાત ત્યાં ટ્રસ્ટ દ્વારા દિવાલ ચણી લેવામાં આવી છે, જેના કારણે અહીંના લોકો છે તેણે આજે રોષપૂર્ણ સજ્જડ બંધનું એલાન કર્યું છે. લોકોના ટોળા છે તે મોટી સંખ્યામાં આ વિસ્તારની અંદર એકઠા થયા છે. મોટા ભાગના આ વિસ્તારના વેપારીઓ છે. શું કારણે વેપારીઓ એકઠા થયા એ પણ જાણીએ. વેપારીઓનું કહેવું છે કે સોમનાથ મહાદેવ મંદિરે જે યાત્રાળુઓ આવે છે, જે શ્રદ્ધાળુઓ આવે છે, તેનો મોટો ભાગનો લાભ છે તે આ શહેરને મળતો હતો. નજીકના વિસ્તારમાં ત્યાંથી સીધો જ પ્રભાસ પાટણનો મુખ્ય માર્ગ હતો અને ત્યાં વેપાર અને રોજગારીના મોટી તકો હતી. ત્યાં હોટેલો છે, અન્ય ધંધા રોજગાર છે, જેના પર માઠી અસર પડશે તેવી આ વેપારીઓને આશંકા છે અને જેના કારણે આ વેપારીઓ અને સ્થાનિક લોકો છે તે મોટી સંખ્યામાં એકઠા થયા છે. મિટિંગનો ધમધમાટ શરૂ કર્યો છે. શહેરને સજ્જડ બંધ રાખવામાં આવ્યું છે. વિરોધ કરવામાં આવી રહ્યો છે અને હવે ગીર સોમનાથ જિલ્લા કલેક્ટરને આ સમગ્ર મામલે આવેદનપત્ર પાઠવવામાં આવશે. વેપારીઓનું માનવું છે કે તેના ધંધા અને રોજગાર આ દિવાલ રાતોરાત બનાવી લેવાના કારણે ભાંગી પડશે, તેમને મોટું નુકસાન થશે. આ પહેલાં પણ સોમનાથ મહાદેવ મંદિરની દિવાલની નજીકમાં જે ટ્રસ્ટનો એક કોમ્પ્લેક્સ છે, ત્યાં ઘણી બધી દુકાનો છે જે રેન્ટ ઉપર આપવામાં આવી છે અને વર્ષોથી વેપારીઓ ધંધો રોજગાર કરે છે. ત્યાં એક્ઝિટનો ગેટ હતો, મતલબ કે જૂના સોમનાથ જે છે મંદિર, ત્યાં એક્ઝિટનો ગેટ હતો. આ જગ્યાને બંધ કરવામાં આવી. એક્ઝિટનો ગેટ છે તે સમુદ્ર તરફ કરી નાખવામાં આવ્યો છે, જેના કારણે આ જે સિટી સેન્ટર હતું એ માં વેપારીઓનું કહેવું છે કે તેને ભારે ફટકો પડ્યો છે અને ધંધા રોજગાર ક્યાંક ને ક્યાંક છીનવાયા છે. એ લોકો લાંબા સમયથી માંગ કરતા હતા કે ફરી એ ગેટને ખુલ્લો કરવામાં આવે, પરંતુ હવે વધુ એક મુશ્કેલી વધી છે કે જે જૂનું સોમનાથ છે ત્યાં પણ હવે દિવાલ ચણી લેવામાં આવી છે. Somnath પ્રભાસ પાટણ, સોમનાથથી પ્રભાસ પાટણ જતા જે રસ્તો છે ત્યાં દિવાલો મારી દેતા આ વેપારીઓની મુશ્કેલી વધી છે. થોડા એક મહિનાની અંદરમાં જ અહીંયા પર મોટા પ્રમાણમાં ડેમોલિશનની કામગીરી પણ હાથ ધરવામાં આવી હતી. વીર હમીરજી સર્કલથી લઈને આસપાસના વિસ્તારમાં જે દબાણો હતા તે દૂર કરવામાં આવ્યા હતા અને હવે દીવારો ચણી લેતા આ લોકોના ટોળા છે તે એકઠા થયા છે. હવે જોવું રહ્યું આગળ શું થાય. ટ્રસ્ટ દ્વારા અત્યાર સુધીમાં કોઈ માહિતી સામે નથી આવી. શું કહેવું છે તેનું આ સમગ્ર મામલે હવે આગામી દિવસોમાં જાણવા મળશે, પરંતુ આ મુદ્દાને લઈને તમામ અપડેટ છે અમે આપના સુધી પહોંચાડતા રહીશું. અગર આપ અમારા ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરી લેજો. ધન્યવાદ.